સ્કૂલે આવું છું એવી જો ખબર પડી, છોકરી સ્કૂલમાં જવાને બદલે મારી સામે આવી. હરિઓમ બેટા, કેમ છો? મજામાં? જો 3 દિવસે જાઉં છું, દીકરીઓ કેવું કરે છે જોઈએ. નાઝમીન બેન, શું કર્યું 3 દિવસ?
ટીચર, અમને હા, મજા બહુ.
મજા આવી ને? બહુ સરસ. લે, યાદ કરતા હતા મને?
હા ટીચર, તમને બહુ યાદ કરતા હતા.
બહુ યાદ કર્યા. હરિઓમ. ઓહો હો, ઓહો, અમારા બધા મંત્રી આવી ગયા.
ટીચર, હવે પુણ્યનું કામ કર્યું. અહીંયા બિલાડી હતી તો અમે લઈને સામે બિલાડી મૂકી.
વાહ, મારા દીકરાઓ જો.
આયા પડી હતી ને, અમે હાથમાં ગ્લવ્સ પહેરીને સામે મૂકી.
વેરી ગુડ બેટા. જો અમારી દીકરીઓ જો પુણ્યનું કામ કર્યું. બહુ સરસ, મજા આવી બેટા સાંભળીને હો. જો બિલાડીને રસ્તામાં પડી હતી ને ત્યાં કંતારનો કોથળો પાથરી અને સાઈડમાં સોડાઈ દીધી. વાહ ભાઈ વાહ, મજા આવી ગઈ હો ભાઈ. હરિઓમ, હરિઓમ, હરિઓમ.
દોડી.
બસ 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 બસ. હવે ટીચરને રૂમમાં નહીં જવા દેવાના.
અમાર ટીચર.
એમ નહીં, ટીચર 3 દિવસ ન આવે તો કેવું લાગ્યું?
મજા ન આવી.
રેડો રેડો રૂમ લાગ્યો? મજા, સુનો સુનો લાગ્યો?
હા. હા.
અરે વાહ, ડાયા ડમરા થઈ જાઓ બેટા હો. તોફાન નહીં કરો ને? પ્રોમિસ ને? હાલો, હવે તો મને જવા દો, હવે જવા દો. હવે આમ કરી દેવાનું, આમ આમ હાથ મિલાઈ દો, હાથ મિલાઈ દો. અરે વાહ, મારી દીકરી બધી ડાઈ હો ભાઈ.
સ્વાગત.
મેં તમને બહુ યાદ કર્યા હો.
ટીચર, તમને યાદ અને લીંબુ ચમચી રમાડી હતી અને અમે
thank હે, બહુ સરસ લ્યો. Thank you. Devanshi બેન હેપી બર્થડે છે, કહી દો હેપી બર્થડે. હેપી બર્થડે દીદી.
હેપી બર્થડે દીદી. Thank you.
ઇનોવેશનમાં 3 દિવસ પછી આવીને ઇનોવેશનમાંથી તો જો દીકરીઓ મારા માટે કંઈક બનાવે છે. જો અમુકે તો મારા વિશે વાક્યો લખ્યા છે અહીંયા જો, અને આ બધા જાતે બનાવે છે. જો અમારા માહીબેને જુઓ કંઈક બનાવે છે. બધા એમ કે ટીચર, અમે તમારા માટે ગિફ્ટ બનાવીએ છીએ. હવે શું ગિફ્ટ બનાવે છે એ જોઈએ હમણાં ઘડીક રહીને. જો ગિફ્ટ બનાવવામાં તલ્લીન થઈ ગયા છે.
હવે એમની કલા કારીગરી શું છે એ હમણાં જોવા મળશે.
મોટા તમને હવારમાં જ ફોડ્યા હતા એટલે.
અરે વાહ, અમારા આયુષીને, ઉર્વશીને તો બધા ટચાક્યા ફૂટ્યા. જો મારા દુખણા લીધા. આ અરે વાહ,
ટીચર, એવું કોને બને કે કોઈને ટીચર વાલા ન હોય? બધાને ટીચર વાલા હોય.
એવું? ઓહો, દુખણા લીધા. બધા ફૂટે ને? બધા ફૂટે એટલે એનો મતલબ શું થાય?
ટીચર વાલા છે અમને.
હા
ટીચર અમને વાલા છે.
હે ઉર્વશી, બધા ટચકિયા ફૂટે એટલે શું થાય?
ટીચર વાલા હોય. અને જેના કાંઈ ન
અમારે ઉર્વશી જો બોલે ભાઈ, બોલે કાંઈ બોલી નહીં, મારા દુખણા લઈ લીધા આમ કરીને. હવે તે શું બનાવ્યું મને બતાય તો મારા માટે. જો છોકરીએ મારા માટે ગિફ્ટ બનાવી. અને આ ચોકલેટ કઈ છે બેટા?
બર્થડે.
અહીંયા તો મારા દીકરા ઊભી થા, ઊભી થા, ઊભી થા, મારા દીકરો ઊભી થા. જો આ દીકરીને કેટલી લાગણી છે બાપા, આંખમાંથી આહુડા આવી જાય એવું. એને જો બર્થડેની ચોકલેટ એને આપી તો એને મારા માટે ગિફ્ટ બનાવી દીધી. જો એનું નામ લખ્યું ઉર્વશી અને લીલાબેન. Thank you બેટા.
Welcome.
જો અમારા માહીએ બનાવી. ઓહો, જો લીલાબેન અને માહી, વાહ મા દીકરા, બહુ સરસ હો, બહુ ગમી મને. જો અમારા કલીબેન બનાવે છે. આ તો દેવાંશીબેન છે. જો દેવાંશી અને લીલાબેન. ઓ, અમારા નાઝમીને બનાવી છે. ઓહો, આ કોનો એલ?
તમારો.
મારો. અને આ અને આ બેનપણીનું નામ.
મારો. જેન્સીનો.
અરે વાહ ભાઈ વાહ.
ટીચર, આ ફૂલની નીચે આવવાનું તમારા
અમારા કલીબેને બનાવી. ઓ, એલ લખ્યું છે એમ ને? ઓ, અમારા નીલન છે આ. બહુ સરસ. હું લીલાબેન ટીચરના
વર્ગ.
બહુ મજા આવે છે. Thank you બેટા. ઓહો, thank you. ચલો અમારે જો ક્રિષ્ના કંઈક બનાવે છે. ઓહો હો હો હો, જો તો કૃષ્ણ, આમ જો તો કૃષ્ણા આ. અરે વાહ. અને અમારા કોણે બનાવ્યું છે ભાઈ?
ફતે.
ફાતેમા બેને, ફાતેમા કનીઝ. શું બનાવ્યું લીલાબેન ને ફાતેમા? શું લખ્યું છે વાંચો તો, વાંચ.
લીલાબેન મને ગમે છે. લીલાબેન મને વાલા છે. લીલાબેન મને વસ્તુ અપાવે છે, આપે છે.
ઓહો હો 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 હો, thank you બેટા. જો દીકરીએ જાતે લખી છે. જો અમારે પ્રિયલે બનાવ્યું અને અમારા જેન્સી બેને બનાવી છે. ઓહો, લીલાબેન કેક બનાવી દીધી. ઓહો, જોવું જોવું બેટા. પછી આ હા, લીલાબેન 1 2 3, 1 2 3. હા, આને તો ફરી કઈ અલગ જ બનાવી. વાહ ભાઈ વાહ. લીલાબેન તમે વયા ગયા હતા તો શું છે પછી? વાંચ તો શું લખી છે?
અહીંયા કઈ ઘોટાળા જ કરાવી દીધા હતા પ્રિયા એટલે.
એવું છે? લીલાબેન, તમે વયા ગયા હતા? ઓહો હો હો, લીલાબેન વયા નહોતા ગયા બેટા, એ ઇનોવેશનમાં ગયા હતા.
ટીચર, ટીચર,
અમારે પ્રિય જો, અમારે કાંઈ નહીં, નામ લખતા અને વાંચતા લખતા તો આવડી ગયું. વાંચો તો હીરવા બેટા.
ટીચર, અમને લીલાબેન ગમે છે. અમને લીલાબેન પ્રવૃત્તિ કરાવે છે. અમને લીલાબેન ખૂબ ભણાવે છે. અમને લીલાબેન રમત રમાડે છે. અમને લીલાબેન અમને ફરવા લઈ જાય. અમને લીલાબેન કારીગરોની મુલાકાત લેવા લઈ જાય.
વેરી ગુડ બેટા, thank you. અમારા ભગવતી બેને ઓહો, આટલી બધી કેક બનાવી, બેનને શરદી થઈ જવાની છે, હે?
અને ટીચર, મેં મારા બેનપણીના અક્ષર.
હા, વેરી ગુડ. એબીસીડીના અક્ષરે લખ્યા. સ્નેહાએ બનાવી છે. વેરી ગુડ બેટા. હાલો જેન્સી, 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 હાલો હાલો, નેન્સી, નેન્સી, નેન્સીએ તો વળી કંઈક લખ્યું તું અલગ. હા, નેન્સી અહીંયા તો શું લખ્યું છે? વાંચ તો જોજો હો, વાંચ છે, વાંચ તો.
લીલાબેન દુનિયામાં સૌથી સારા ટીચર છે. લીલાબેન અમને બહુ વાલા છે. લીલાબેન અમને ખૂબ જ રમાડે એટલે મજા આવે. અમને લીલાબેન કારીગરોની મુલાકાત લેવા લઈ જાય.
Thank you, thank you બેટા. આ તો મારા માટે એ શું લખ્યું છે?
એમ જેવું લખીશ.
એમ જેવું જ લખ્યું છે. જો તો શું લખ્યું અને અક્ષરે એના જો વિચારો એમના બાળકોના પોતાના ને કેવું મસ્ત ગિફ્ટ આપી બેટા.
કેટલું મસ્ત.
Very very thank you.
Welcome.
કેવા ટીચર છે તમારા?
મસ્ત.
તે શું લખ્યું છે? તે શું લખ્યું છે? તને કહું, તને તે શું લખ્યું છે? હા, લીલાબેન દુનિયાના સારા ટીચર છે. કેમ, લીલાબેન જેવા બીજા ટીચર નહીં હોય?
ના.
નહીં હોય?
ના.
ક્યાંય નહીં હોય?
ના.
Thank you, thank you બેટા. તમે તમારી દીકરીઓ છો, ભણી ગણીને ખૂબ હોશિયાર થાવ અને મમ્મી પપ્પાનું ને મારું નામ રોશન કરો ને એવા મોટા બનજો, હો ને? મસ્ત. ઓ, પગે નથી લાગવું મારા દીકરા, પગે નથી લાગવું. બસ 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 બેટા. Thank you gift માટે બધાને thank you. <laughs>